નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
વિસાવદર ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે રેન્જ IG શ્રી નિલેશકુમાર જાજડીયા અને પૂજ્ય મુક્તાનંદ બાપુના વરદ હસ્તે પ્રતિસાદ મોબાઈલ એપ્લિકેશનનું લોન્ચિંગ કરવામાં આવ્યું. આજરોજ વિસાવદર તાલુકાના ચાપરડા ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે રેન્જ IG શ્રી નિલેશકુમાર જાજડીયા સાહેબની ઉપસ્થિતિમાં પૂજ્ય મુક્તાનંદ બાપુના વરદ હસ્તે પ્રતિસાદ મોબાઈલ એપ્લિકેશનનું લોન્ચિંગ કરવામાં આવ્યું, જેમાં વિસાવદરના પૂર્વ ધારાસભ્ય શ્રી હર્ષદ રીબડીયા, વિપુલ કવાણી તેમજ વિસાવદરના આગેવાનો તેમજ પોલીસ સ્ટાફના એસ શ્રી રોહિતકુમાર ઇપ્સ તેમજ મેંદરડાના ઇન્ચાર્જ પાઈ શ્રી એસ.એન. સોનારા તેમજ વિસાવદરના પાઈ આર.એસ. પટેલ તેમજ વિસાવદર સાઈ લાલકા સાહેબ તેમજ તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ એપ્લિકેશન થકી વિસ્તારમાં કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જેવી કે દારૂ, જુગાર, અવૈધ ખનન, ડ્રગ્સ અને નાર્કોટિક્સ દ્રવ્યોની હેરાફેરી, મહિલા, બાળકો, સિનિયર સિટીઝન વિરુદ્ધના અત્યાચાર, પર્યટકો સાથે થતા નાણાકીય ફ્રોડ તથા અન્ય પડતી મુશ્કેલીઓને લગતી ફરિયાદ કે રજૂઆત મોકલી શકાશે.
મુક્તાનંદ બાપુના આશીર્વાદથી પોલીસ વિભાગમાં વધુમાં વધુ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને આપણે લોકોને કઈ રીતે સારી સેવાઓ આપી શકીએ એ વિચારણાના ભાગરૂપે થોડા સમય પહેલાં શિવરાત્રિના મેળામાં આપણે ક્યુઆર કોડ બેઝડ એપનો યુઝ કરી અને પાર્કિંગ માટેની વ્યવસ્થાઓ કરી હતી. એટલે એ જ વસ્તુને વિશાળ લોકો સુધી પહોંચાડવા માટે આ QR code based grievance redressal system આજે વિસાવદર ડિવિઝનમાં અમે શરૂ કરી રહ્યા છે. આમાં અલગ અલગ જગ્યાએ જે વિસાવદર ડિવિઝન છે એમાં હોર્ડિંગો લગાવવામાં આવ્યા છે, પેમ્ફલેટ્સ છાપવામાં આવ્યા છે અને મોબાઈલથી પણ તમને ક્યુઆર કોડ એક ઉપલબ્ધ થશે. એને જેવો સ્કેન કરશો એટલે તમે વોટ્સએપ ચેટ ખુલી જશે. અમારો જે અહીંયા નંબર છે એની સાથે એક કાઇન્ડ ઓફ હેલ્પલાઇન જ છે, એટલે એના ઉપર જેવો વોટ્સએપ મેસેજ મળશે એટલે અહીંથી નીચેના અધિકારીઓને મોકલવામાં આવશે. તાત્કાલિક એના ઉપર સોલ્યુશન કરી અને ખાસ વાત એ છે કે જેણે આ કમ્પ્લેન કરી હોય અથવા તો ફરિયાદ કરી હોય એને જણાવવામાં પણ આવશે કે તમારી જે કમ્પ્લેન છે એના ઉપર આ કાર્યવાહી કરવામાં આવી છે, એટલે એને શું કાર્યવાહી થઈ છે એ પણ એને ખબર પડે અને પોલીસનો રિસ્પોન્સ પણ ખબર પડે. આ બધા જ ડેટા આ ઓફિસમાં મેન્ટેન કરવામાં આવશે કે કેટલા ટાઈમમાં એને રિસ્પોન્ડ કરવામાં આવ્યું, એનો રિસ્પોન્સની જે ક્વોલિટી છે એને સંતોષ છે કે કેમ, એનું પણ અહીંથી એનાલિસિસ કરવામાં આવશે, જેથી કરીને વધારે સારી આપણે સેવાઓ પોલીસને આપી શકીએ. સાથે સાથે ભવિષ્યમાં ઈ એફઆઈઆરનો જે કન્સેપ્ટ છે એ આવી ગયો છે, પણ એમાં ઈ સાઇનનું પ્રાવધાન નથી. એટલે આ એક ટેકનોલોજીના માધ્યમથી લોકો આને યુઝ ટુ થઈ જાય અને વધુમાં વધુ ફ્યુચરમાં ટેકનોલોજીનો ઉપયોગ કરે અને પોલીસ સાથેનું ઇન્ટરફેસ ઓછું થાય એ માટેનો આ એક અભિગમ છે.
સાહેબ, ફરિયાદીને કેટલી કલાકમાં સુવિધા મળી શકશે આ?
આજથી જ ચાલુ થઈ ગઈ છે.
ઓકે, પછી
આજથી જ સર્વર ચાલુ છે, આજથી જ કમ્પ્લેન લોકો કરી શકશે.
ઓકે, આજથી ઓપન કરી.
હા, એમાં કઈ કમ્પ્લેનમાં કેટલી ટાઈમ લિમિટ છે તો એની અલગ અલગ ટાઈમ લિમિટ છે, એ પ્રમાણે એમને જાણ થઈ જશે. કેમ કે કોઈ એફઆઈઆર કરવાની થાય તો એમાં થોડો વધારે ટાઈમ લાગે, પણ નાનું ન્યુસન્સ હોય, કોઈ ટ્રાફિક જામ હોય તો પહોંચીને દૂર કરી દેવામાં આવે તો તાત્કાલિક એનું સોલ્યુશન આવી શકશે.